કે દેખાવેખી એકે કરી સ્વારથ સંગે માળા ધરી, એટલે કે 56મી કડીથી 66મી કડી, એ ભેદ્યો નહીં તે કરડું રહ્યું ને કાઢી નાખ્યો કચરે ગયો. હવે એક એક કડીનો ભાવાર્થ ટૂંકમાં જોઈએ. અહીંયાથી આપણે આ ગઈકાલે અહીંયા સુધી આપણે વિરામ આપ્યો હતો. હવે આગળ પાના નંબર 122. પ્રભુ શ્રી ગોપાલલાલની સૃષ્ટિમાં જે સેવકજનો નિર્દોષ, નિષ્કામ પ્રેમ લક્ષણા પુષ્ટિ ભક્તિનો અલૌકિક આનંદ માણી રહ્યા છે, તેઓ ફલદશા સુધી પહોંચી ગયા છે. જેઓ ભલા, ભોળા અને સરળ સ્વભાવના નિસ્વાર્થ વૈષ્ણવતાનું આચરણ કરી રહ્યા છે, એવા ભગવત પ્રાપ્તિની ઈચ્છાવાળા સેવકજનોનો ગેરલાભ ઉઠાવવાવાળા માટે કોઈ એક વ્યક્તિએ પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવાના વિચારથી એકબીજાની દેખાવેખી કરીને પોતાના સ્વાર્થ ખાતર માળા બંધાવીને સેવક થયો છે. એટલે કે સ્વાર્થ ખાતર સેવક થયા છે, દેખાવેખી એક એક કરીને સ્વાર્થ સંગે માળા ધરી. એટલે કે જે લોકો આ ફલદશાને પ્રાપ્ત કરે છે, કે જે લોકો નિર્દોષ છે, નિષ્કામ છે, એ બધા ફલદશા સુધી પહોંચી ગયા છે. જેને આનંદ આવી રહ્યો છે ઠાકોરજીના ગુણગાનમાં, દર્શનમાં અને એમાં ને એમાં મગ્ન રહે છે, એ લોકો તો આનંદ માણે છે અને એ લોકોને ફળ પ્રાપ્ત કરી દીધું છે. જેઓ ભલા, ભોળા અને સરળ સ્વભાવના નિસ્વાર્થ વૈષ્ણવતાનું આચરણ કરી રહ્યા છે. પણ હવે જે એકાબીજાનું દ્વેષ કરી રહ્યા છે, દ્વેષ ભાવવાળા છે, જે ખરેખર દૈવી જીવ નથી, પણ એ લોકો દેખાવેખીને સ્વાર્થ માટે માળા બનાવી, માળા ધારણ કરી છે. અને સેવક થયા પછી પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે આ સંપ્રદાયનું જ્ઞાન મેળવવા માટે ભગવત દ્વારે જાય છે, ભગવતીના ઘરે જોવા માટે જાય છે કે આ કેવી રીતભાત રાખે છે. અને ત્યાં જઈને પોતાના મુખથી મીઠી મીઠી વાતો કરીને પોતાનો ભાવ દેખાડીને બધી ચર્ચા જોવે અને બધાને પોતાની મીઠી વાણીથી વાલો થાય. એટલે આ ઓલી કડી બતાવી કે જોવા ભગવદ દ્વારે જાય, મુખ પ્રતિ વાતે મીઠો થાય. એટલે કે સ્વાર્થથી માળા તો ધરી દીધી, પણ હવે પંચાયત કરવી છે કે આ છે, દેખાય છે ભગવતી, પણ ખરેખર આચરણ કરે છે કે નહીં. એટલે બધી જગ્યાએ ઘરે ઘરે જઈને જોવે કે ખરેખર આચરણ કેવું છે. ખરેખર ભગવતીને મળવાનો ભાવ નથી, પણ એનામાં કંઈક ભૂલ નીકળે તો એ ગોતવા માટે જાય છે. હવે આગળ, પણ તેનું મન દુષ્ટ ભાવવાળું છે અને ઉપર ઉપરથી દેખા વૈષ્ણવતાનો કરે છે, અંતરમાં પાખંડપણું ભર્યું છે, સારહીન તેનું મન છે અને તેવું દુષ્ટ મન રાખીને નિજજનોમાં સંગમાં ભળી જાય છે, તેના સંગમાં બેસે છે ને સર્વ વાત જાણવા માટે. એટલે મૂળ તો એને ઠાકોરજીનું ગુણગાન ગાવાનું, ગુણગાન સાંભળવાનો ઉદ્દેશ જ નથી, અને એમાં રસય ન હોય ને સાંભળતાય ન હોય. એને સાંભળવું શું હોય કે કોણ કોનો વાંક કાઢે છે અને ક્યાં કોઈની એકાબીજા ઝઘડે છે તો એક જગ્યાએથી બીજી જગ્યાએ ખબર પહોંચાડવું. સૃષ્ટિમાં આવા વૈષ્ણવજનો હશે અને છે એવું આપણને ડોસાભાઈ હાકલમાં સમજાવે છે. અને સંપ્રદાયની સર્વ વાતની જાણકારી મેળવીને ચતુરાઈપૂર્વક સર્વ વાતો કરતા શીખી ગયો, પણ મનમાં તો પાખંડ ભર્યું છે. રખેને મારું પાખંડ ખુલ્લું થઈ જશે તો? તેથી મનમાં ઘણો મૂંઝાઈ રહ્યો છે. પોતાનું પાખંડ ખુલ્લું ન થઈ જાય માટે ચતુરાઈપૂર્વક ચીપી ચીપીને સાવધાની રાખીને પોતાની ચતુરાઈ ભરેલી વાતોથી સેવકજનોને સમજાવી રહ્યા છે. એટલે જાણે હું ભગવદી છું એવો ઢોંગ કરે છે એવું સમજાવે છે. અને ભગવદી બની રહેવા માટે થોડી ઘણી તો જાણકારી જોવે ને, એટલે થોડી ઘણી જાણકારી રાખે છે અને એકાબીજાને ભગવદીપણાનું દેખાડવાનો ઢોંગ કરે છે. અને પોતાના મનમાં ભીતરમાં તેની મતિ બુદ્ધિ તો દુષ્ટ સ્વાર્થ પરાયણ છે. તેની સેવકજનો તેની વાતમાં ફસાઈ જાય છે, લલચાઈ જાય છે અને તેવી તેની વાણી ચતુરાઈ ભરી છે. જાણે મોટો મહાન વૈષ્ણવ હોય તેવો આડંબર કરે છે. એટલે આ 60મી કડી આવી કે ચાવી વાત ચતુરાઈએ કરીને ભૂંડી મતી લઈ ભીતર ધરે, એટલે કે ભૂંડી મતી ભીતરમાં લઈને ધરેલી ધારણ કરેલી બધી જગ્યાએ ચાલી રહ્યો છે.
આ હતું ગુણરસ ગ્રંથમાંથી હાકલનો ભાવાર્થ, ગુણરસ ગ્રંથ પુસ્તકમાંથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.